જય માતાજી, રામ રામ સીતારામ. જો અમારે ડાબલા કાપવાવાળા આવ્યા આમ. જો આમ કપાય આના. હર બે મહિને ને બે મહિને કપાય એટલે જો આમ એ વારના કમ્પ્લીટ થઈ ગયા છે, નકર આમ જો આવા થઈ ગયા ભાંગેલ તૂટેલા. રિંગમાં દોડવા જાય એટલે ઓલા જો ઓલો બનાવેલો આમ બનાવે જો. રાજસ્થાનથી આવે કરમસી છે. કયો જિલ્લો હે રાજ? જોધપુર. કઈ નીકળ્યો તો કાલ સવારે કે સાંજે? કાલ. એને કાલે સવારે નીકળ્યો હતો, ચોવીસ કલાક અહીંયા પૂઈ ગયો. જો એમ બનાવી નાખે, આ બધો નીકળી જાય ડૂસો બધો. બે ના હજી તો બનાવ્યા, બાકી તો બાકી છે. એમ જો તુફાનના આલિશાન હવે આમ લાઈનથી લાઈન વયા જાય. હજી તો આલિશાનના બનાવવાનો છે. જો જો આવા હોય આમાં. જો માટીને કાંકરિયું ને કાંઈ લાગ્યું ન હોય તો એ નીકળી જાય. ક્યાંના હથિયાર આવે?
S S.
S S એટલે આમ વિદેશથી મગાવે? બટેટાના જ કાપી નાખે આ બરબારા બધા એમ. એને બટેટાના જેમ કાપી નાખે, જોઈ લે. આમ ક્યાંક હાથમાં અડી જાય તો ઉડાડી નાખે ને બરબાર. એને ક્યાંક હાથમાં લાગી જાય આમ નાયલું મારવામાં ઘોડા પાટું મારે ને તોય લાગે. યાર ના કે એકવાર ખબર ઓલી ચૂક લાગી ત્યાં કાઠિયાવાડીને ક્યાં મારવા ગયો તો મારું નીકળી ગઈ હતી. વધારે તો કાઠિયાવાડી જ લોહી પીતા હે. જો કટિંગ થઈ જાય બધા. જો કેવો ચોખ્ખો થઈ ગયો કમ્પ્લેટ.
તો જો આમ અડતરો મારી દે, અડતરો એવો આવે આમ. ચોખ્ખા થઈ જાય એટલે પાણી બાણી ના ભરાય પગમાં, એને કે પાણી ના ભરાય. આમાં સોસ આવે એટલે સોસ થઈ જાય ચોખ્ખા. જો પછી અમારા આજ માયા, એને માયા મેમ સાહેબ વિયાણા વાસળો આવ્યો, માથું બાથું બહુ ભારી હે, હે હાવ નબળો ને પગ પાછળના હે વાંકા હે, માથું બાથું બહુ જબરું, પણ આમ તકલીફ વાળો આવ્યો એટલે આમ જીવીએ તો નહીં. બે કલાક થઈ હે વિયાણી, પણ માથું બહુ જબરું, આમ એવડું ટૂંકું મન, કાંઈ ઘટે નહીં. પણ જો આમ ઊભોય નથી થતો, છે એમ અપારિંગ જેવો જેવો એને કે એવો છે, એટલે આ કોક એવું જન્મે એને કે આ જીવી છે તો નહીં, પણ એમ દૂધ લઈને આવ્યો બિચારો, એમ કે દૂધ લઈને આવ્યો. જોઈ લો માથું પણ એમ જબરજસ્ત. આમ બે જણાએ તો અમારે બે આવ્યા હતા ખેંચવા, અમારે પપ્પુ ને ધવલ, તો એનાથી જ ન ખીસાણા. હું તો તો ઉઠાડ્યો સવાર મને સાત વાગે. પેલી માયા વ્યાણી વાછડો નતા, વાછરડું નથી નીકળતું, તો એને તકલીફ છે કાંઈ. તો પછી મેં એને રણજીતે આવીને ખેંચીને એનું મોં હમું કરી અને આડાવરો હતો મોં હમું કરી અને કાઢ્યું, એના ડિલિવરી કરાવી. પણ ગાયની એવી જબરજસ્ત તકલીફ પડી અને આવું હોય ને એ જીવે નહીં, એ કુદરતી છે. જો આવું કોક આવે એટલે ઓલે આપણે વસેરી હતી, કેમ વસેરી આવી હતી એટલે તેનું કંઈ નામ બામ નહોતું રાખ્યું, એ ઓફ થઈ ગઈ. એને કે વસેરી આપણી હતી ને એ ઓફ થઈ ગઈ ને આ ઓફ થઈ જાય, જીવી છે નહીં. એને કે જીવે તોય પણ એને તકલીફ ને આપણે તકલીફ, આ તો જીવીએ જ નહીં. પેલી વસેરી તો હજી પીતી હતી, આ પીએ તો ખરો કદાચ, પણ આ કંઈ જાજાદી ન જીવે, કારણ કે હજી ઊભો જ નથી થયો. કાંકરે જ તો નગર આમ આવ્યો નથી કે ઊભો થવાની કર્યું નથી ને વીસ મિનિટમાં તો ભલાંગું મારે એવડી ત્રેવડો એનામાં, એને આનામાં એવડી ત્રેવડો કે આમ ધરાધ્રુજ આવી ગયા. અમારે જો ઉમણો એક આપણે હે, તમને બતાવશું હમણાં. તો અહીંયા પાણી આવે ઓટોમેટિક પીવાનું. જો આ પાઇપ મોટા નખાય, આ બહાર ના હે, એને આ પાઇપ હે ને બહાર ના હે, ઘોડાઓને નાના હે. જો પછી એક મોરલો હે અહીંયા, એક નાનો.
યાર ના કે ઝીણકો જોઈ લ્યો. એ મને લાગે તો કદાચ મોરલો જ થાય, ઢેલ નથી લાગતી. ઢેલ હોય તો કામ થઈ જાય, પણ લાગે મોરલો જ. જો અમારે આ કોરા અતિ સુંદર ને ભવાની ખાય. આ બાજુ જો હમણાં એક કાંકરેજ વાસડો તમને બતાવશું. એ હટે હમણાં આડો. એ ભૈયા જોઈ લે, ચાંદલા બંદલા ને કરીને બધી અટાણ ખાય. જો આના આડો ઊભો જે છે પંદરક દીનો. હા, પણ આમ તમે જોવો એટલે જોયા જેવો એમ નીકળ્યો ખામણોથી. જો હા, એને આને ધાવવાની ઘરે જોઈ લે. યારના કાંઈ આવ્યો એટલે જે તો એ પંદરક દીનો સિકોટા નાખે માં કાઢી ગયો હોય. હે ભૈયા જોઈ લે. અને માન બાપ આખા કાળા એને આવ્યો એની ત્રેવડ તો એની પાસે હોય. એના પંદર દીનો હોય, જોઈ લે. એને પંદર દીનો હોય, આમ કઈ ઘટે નહીં રૂપમાં. એવડો કાન લાંબા ને મોં ટૂંકું અને માન બાપ બે કાળા હે. અને હા આવ્યો માકડો આવ્યો, પછી એની બે ની કાઢી. પછી એક પેલા વાસડો આવ્યો તો એ કાળો આખો આવ્યો હતો. અને આ એક માકડો આવ્યો. આ કરો જો અમારે પહાડ ને પર્વત ને રામ વાસડો ને બધા તઈને વાસડા હે ખા. આ ભાઈઓ આકોરા વાસળી ફેરો કરી આવે. એ વાસળી ફેરો જોઈ લે, માતા સડી ઉપર સડી ખાય છે. એ પાછો આવ્યો તો હું હે ભાઈ જો આ મકાઈ ને જવાર ને ભારી નીકળ્યા. મકાઈ ને જવાર ને આ બાજુ ખડ હે. આપણે હવે રામ લખન ને એને રામ લખન ને લઈને જવાનું હે. એને રામ લખન ને લઈને આજ આપણે આંકવાનો વારો હે. થોડુંક આંકવાનું હે એટલે પપ્પુને ત્યાં ખાતર દેવાનું હે, દવા છે, એવું બધું પપ્પુને કરવાનું, ખાતર દેવાનું હે. મેં કીધું ખાતર દઈ લે તો હું થોડુંક હાંકવાનું હે, હાંકી જાય. જો આમ મકાઈ વાવી, આમ આપણું ઝંડિયર ગયું ઓલી ઓયણી લઈને વાવવા ઓલે એને અહીં પડ્યું. જો કબૂતર બાંધે રહ્યા એને ઓલે નહીં પડ્યું. અને જો આ પચીસ દાંડવાની ઓયણી આમ ક્યારો જબરજસ્ત થાય. સાઈડમાં નીક્યા હે, એમ કે સાઈડમાં નીક્યા હે ને માંડવી અહીંયા પડી. આ ગોડાઉનમાં દેખાય નહીં, પાંચેક હજાર વીઘાવની હોય તો દેખાય માંડવી. હે કબૂતરી અહીં બાત હું અહીં બાપનું દઈ દઉં. લાલો ભાઈ આપણે હવે રામ લખનને તૈયાર કરીએ ને જાય વાવવા.
ત્યાં બેઠા છે અટાણે તો બેઠા. આપણે આપણે જઈએ હમણાં. જો અમારે કરો દિલબાગ એને કે દિલબાગ ઊભા જોઈ લ્યો, જબરી ડોક ને એને કે ડોક ને ખાલી કપારમાં ટીલું હોય, એની માવા ખાય ભૈયા તો ઊભા હોય, કારણ કે એને તો દૂધ જડે ગાયનું વિયાણીઓ હમણાં. એટલે આ ખડ હે જો ઓલું વાયુ હોય, પહેલી તારીખે વાયું એટલે હવે મહિનો એક મહિનો ને બે દી થયા. વરસાદ થયો તે દી જ વાયું, પહેલી તારીખે વરસાદ થયો. અડધું સાઠ ટકા લાગી ગયું, સાઠ સિત્તેર ટકા, બાકી તો સુકાઈ ગયું. જોઈ લે અમારે હાવાજુ બેઠા હટાણામાં અહીં ખાઈ ને એટલે હવે આગળ જોડશું એને. હલો, ઊભા થાવ હવે ભાઈ, આવો આગળ વિડીયામાં બન્યા રહેજો એટલે આમ બતાવશું. જો અમે આમ જઈએ ઓલી વાડીએ હવે, ત્યાં કે ધોરા ને અમે જઈએ એવા ને કે રામ લખન ને ગાડા વાળું ગાડાને પાડો કાઢી લીધો, ને કે ગાડું જોડીને આવતા ભાગે એવા ને એટલે ગાડાનો એક કોરનો હે ને ધરો કાઢી લીધો, પાડો નહીં પણ એક એક કોરની સાઈડનો ધરો. તો ભાઈ ધરો હમો કરવો પડશે તમે હવે ઉતારું પાછા જડે નહીં લાકડાના ગાડાના. હવે તો બળદું ગાડા ને બધાય મીઠા જાવા એક દિને સમય. મને પચાસ વર્ષ પછી તો સપનામાં આવશે આ ગાડા ને બળધું. છોકરાઓને ખબર નહીં હોય કે આ બળધું અહીંયા હાલતા એમ. અટાણાને કેમ આપણે કોઈને ખબર નથી કે ભાઈ આ ક્યાંક વીડિયા હોય તો ભલે ન કર કે પાણી કૂવામાંથી કાઢતા બળધું હાલતા. હજી ક્યાંક હજી રાજસ્થાનમાં અમુક અમુક જગ્યાએ હાલે તો કોક વીડિયા મૂકે. એવું હોય ભાઈ ને કે આ બળધું ને ગાડાન ક્યાંય નહીં રહ્યા. આજ અમારે પપ્પુને કામ હતું થોડુંક હાંકવાનું હોય એટલે અમે કીધું અમે આવીએ. જો અટાણ જઈએ અમે આઠ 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 વહી ગયા, કારણ કે આપણે સવારમાં વીડિયો મૂકવાનો હોય એટલે અપલોડ થાય પછી જવાય, ન કરતો બીજા જઈને વીડિયો મૂકીએ તો ઘડીકમાં અપલોડ ન થાય. આજ પપ્પુ હે એમાં પાવડર દે હે અને ઓર્ગેનિક ખાતર આવે એ છાણામાં દે. પછી આપણે પાવડા હાંકવા જો એમાં આજને આજે જ પાણી વારવાનું હવે એવું. હા ભાઈ, તો આવ્યો આમાં રામ લખન હવે હાથી હાકી લીધું આમાં સણાવમાં, બ્લુ નાખી લીધા બે વાર બધાયમાં. હવે પાવડા હાકીએ જો, ત્રણ પાવડા હે, ક્યાં કે ત્રણ આ હે, લગભગ ચૌદ ચૌદ ઇંચના હે. ક્યાં કે ત્રણ ભૂકા ઉડાડી નાખ્યા. રામ લગન ઢળડે, બાકી તો આમાં પેલા નાના ટ્રેક્ટર ના ઢળડે. એને કે ચૌદ ઇંચના પાવડા હાંકવા બહુ વહીમાં હોય, ત્રણ પાવડા પાછા બધું બે જ પાવડા હાકે. અમે બે જ હાંકતા હતા, પણ ત્રીજો કરાવી આવ્યા. જોઈ લ્યો, આમ હાવજુ નથી પડ્યા હતા એમ. હજી તો આમ ધીરા રાખવા પડે. સવારના હાલે અટાણે આપણે લગભગ સાડા અગિયાર જેવું વાગ્યું. ત્યાં સાડા અગિયાર જેવું વાગ્યું તો અહીંયા તો વીડિયો ઉતારવા દીધો. નગર હાલે એટલે ગાંડા હાલે, પછી ઈવારના હાલે એટલે ગાંડા હાલે, પણ સાહ ન મૂકે. એમ જોઈ લ્યો, વસો વસ વયા જાય. યારના આમ જોઈ લ્યો, પાટલામાં હાલવાની ટેવ એટલે ચોલીસની. હવે આપણે વારવા જો હે જરાક. આ બાજુ અમારું પપ્પુ જો પાવડર આવે ને, આમાં ફૂગ ના આવે એવું પાવડર સાથે ઓર્ગેનિક આવે. અને એમાં એની છોકરી જો અહીંયા રમે, એકલી એકલી મૂકી દીધી અહીંયા. એમ પપ્પુ જો અહીં પપ્પુ દે એમાં પેલું પાવડર અને લીંબોડીનો ને એડીનો ખોર આવે ને, એ ઓર્ગેનિક ખાતર આવે, ખાતર એમ ભેર ખાતરમાં ભેરું ભેરવી અને દે. પછી આમાં આખી આમાં પાવડા એટલે હું આ સાઈડમાં સડતું જાય. જો ડોન અમારે ભેરા હે, જો આમાં આમ પાવડા હાકીએ એટલે આ પાણી છે ને આમાં જ હાલે, એવાર ના આમાં જ હાલે, પાટલામાં જ. જો એમ સણા ભારી, આપણે કોઈ નજર ના લાગે તો ભગવાનની દયા તો અવાર અમારે પપ્પુના પગલા સણા બહુ ભારી છે, એવા સણા કોઈ નથી. બિયારણ એવું આવ્યું અમારે લાખાભાઈ કંડોરડા હે ને, એની વાડીએથી બિયારણ લઈ આવ્યા હતા. છે તો ઝીણકો ખેડૂ, પણ જો એ એની વેપારીએ માંગ્યા હતા ને બે હજારના, તો કે આપણે ભાઈ ખેડૂ લઈ જાય તો બેના જ દેવા, નકર ઘણા બાવીસો ને પચીસો ના વેચતા હતા. એને એક પાડો હતો, એને લાખાભાઈ કહેતા હતા કે બે હજારના વેપારીને લઈ ગયો ને પછી વેપારી પચીસો ને દેતા હતા. એટલે ખેડૂ ત્યાં પાસે હાલે, આવા ન દે એ વારના આ જો ને કે બે હજાર રૂપિયા આવ્યા કે ભાઈ વેપારી માગે ને એ ભાવ ના દેવા. પછી જો આ પાવડા કઈ ખેંચવા હેલા ન હોય, રામ લખન ખેંચે. ત્યાંના કા ત્રણ પાવડા હે ને ચૌદના, એક ફૂટથી વધારે છે. એક જો બે અને ત્રણ, કેમ કે ત્રણ પાવડા ખેંચવા પણ વહીમાં હોય. આમાં બેમાં શું ઘાણી થતી હતી, ટૂંકી ધુહરી હાલે નહીં અને મોટી ધુહરીએ એક મૂકીને એક હાંકવા પડતા હતા. જોઈ લ્યો એમ હાવો જ ઊભા. પછી આપણે આમાં જે હાથી કરાવવું હોય કરાવી આવીએ, નાના મોટા જે કરાવવું હોય, કારણ કે તરત દેખીને હેલું ટ્રેક્ટરમાં તો ન થાય, રૂપિયા બે ગણાય. ને આ પાવડા જો મફત આવ્યા બે, અમારે અડવાણા દેવાભાઈ ત્યાંથી લઈ આવ્યો, મારે સિસોદિયા હે ઘોડીવાળા, બે ત્યાંથી લઈ આવ્યા પાવડા ને એક મારે મોહિયાઈનો લેતી. એમ જોડ નથી થતી એક દી ઓલા ટ્રેક્ટરમાં આપણે પચીસ દાંડવાની ઓયણી નીક્યા કરાવવા ગયા ને તે દી ત્યાં પાવડા લઈ ગયા હતા એટલે એને બનાવી દીધો કે એની સાઈડના બનાવી દે. તો આમ છે જોઈ લે ભાઈ, આમ હાવો જ ઊભા ખેતરમાં ઊભા એટલે આમ ધરા મંડે ધ્રુજવા હાલતા હોય એટલે. આ તો ખેડૂત માઠો બેઠો એટલે રાખવા નત અને હાંકવા નત, એમ ખેડૂત માઠો બેઠો એટલે નકર આ જમીન પણ પવિત્ર થઈ જાય ને આપણે સણા આવા છે ને એવા સણા જ ન હોય કોઈ દી. આવું હે ભાઈ, હવે આપણે હાકીએ એને ઘડી ઘડી.